નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ નગરપાલિકા અને ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કંપની લિમિટેડ દ્વારા અમૃત બે પોઈન્ટ જીરો જીરો યોજના હેઠળ ભૂગર્ભ ગટર યોજના અને વોટર સપ્લાય તથા નિભાવણીના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાટણના બગવાડા દરવાજા વિસ્તારમાં નગરપાલિકા અને ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કંપની લિમિટેડ દ્વારા કુલ એકસો ત્રીસ કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સત્તાણું કરોડના ખર્ચે થનાર ભૂગર્ભ ગટર યોજના અને પચીસ કરોડના ખર્ચે થનાર વોટર સપ્લાય અને સાત કરોડના ખર્ચે થનાર નિભાવણી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભાજપના પૂર્વ પ્રદેશ મહામંત્રી કેસી પટેલ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
દેશના પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્રની ભાજપની સરકાર જે પ્રકારે વિકાસના કામો કરી રહી છે, તે જ પ્રકારે ગુજરાતની સરકાર માન્ય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં વિકાસના કામો કરી રહી છે અને એ જ પ્રકારે નગરપાલિકામાં હિરલબેન પરમારના નેતૃત્વમાં વિકાસના કામો થઈ રહ્યા છે. ત્યારે મારે આપ સૌને જે પ્રકારે આદરણીય નરેન્દ્રભાઈએ વિકસિત આ દેશ બનાવવા માટે વિકસિત ગુજરાત અને એ જ પ્રકારે વિકસિત પાટણ અને એના અનુસંધાનમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવીને વિકાસના કામો અત્યારે ચાલી રહ્યા છે. પરંતુ અત્યારે જે ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કર્યું એમાં ગુજરાત અર્બન ડેવલપમેન્ટ જે કંપની અને પાટણ નગરપાલિકાની જે દરખાસ્ત હતી એ દરખાસ્તને મંજૂર કરીને એના ટેન્ડર, એની બધી જ પ્રક્રિયા પૂર્ણ થઈને વર્ક ઓર્ડર અપાઈ ગયા છે.
ખાતમુહૂર્તના કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, ચીફ ઓફિસર અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.